નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વશિષ્ઠ શુક્લ. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન મળવામાં જે વિલંબ થઈ રહ્યો છે એ સામે હવે આમ આદમી પાર્ટી દ્વારા સુપ્રીમ કોર્ટના સિનિયર વકીલ વિક્રમ ચૌધરીની નિમણૂક કરવામાં આવી છે. અત્રે નોંધનીય છે કે છેલ્લા કેટલાય સમયથી વડોદરાની સેન્ટ્રલ જેલમાં બંધ ચૈતર વસાવાને રેગ્યુલર જામીન મળે એ માટે ગુજરાત હાઈકોર્ટનું શરણું લેવામાં આવ્યું છે, પરંતુ જે રીતે તારીખો ઉપર તારીખ પડી રહી છે એ જોતા ગુજરાત હાઈકોર્ટમાં દલીલો કરવા માટે સુપ્રીમ કોર્ટના વરિષ્ઠ ધારાશાસ્ત્રી વિક્રમ ચૌધરી પણ હવે એડવોકેટ ઓન રેકોર્ડની સાથે જોડાશે. આજરોજ વડોદરા શહેર આમ આદમી પાર્ટીના શહેર કાર્યાલય ખાતે એક અગત્યની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાનૂની લડાઈમાં ચૈતર વસાવા સાથે રાજકીય કિન્નાખોરી કરવામાં આવી રહી હોવાના આક્ષેપો લોકસભાના પ્રભારી વિરેન રામી દ્વારા કરવામાં આવ્યા હતા. વડોદરા લોકસભાના પ્રભારી વિરેન રામીના જણાવ્યા અનુસાર આદિવાસી પંથકમાં જે રીતે છડેચોક ભ્રષ્ટાચાર વ્યાપી ગયો છે એનો ખુલાસો ચૈતર વસાવા દ્વારા કરવામાં આવતા કૌભાંડીઓ બેબાકળા થયા છે અને એને પરિણામે ચૈતર વસાવાને જેલમાંથી બહાર નહીં કાઢવાનો કારસો ગોઠવાયો હોવાનો પણ આક્ષેપ વિરેન રામી દ્વારા કરવામાં આવ્યો હતો.
વડોદરા આમ આદમી પાર્ટી દ્વારા આજે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે તમામ મીડિયા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તમે જુઓ કે જે રીતે અત્યારે ભારતીય જનતા પાર્ટી તાનાશાહી પર ઉતરી ગઈ છે, ગુંડાગર્દી પર ઉતરી ગઈ છે અને જે રીતે તમે જુઓ કે હવે તો ન્યાયપાલિકાની અંદર પણ એમણે પોતે જાતે ખલેલ પહોંચાડવાનું કામ કરી રહી છે, ત્યારે અમે આમ આદમી પાર્ટી એનો સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. તમે જુઓ, છેલ્લા ઘણા સમયથી માન્ય ચૈતરભાઈ પર એક ખોટો કેસ કરી અને એને ફસાવવામાં આવ્યા છે, એમને જેલમાં નાખી દેવામાં આવ્યા છે. એનું મુખ્ય કારણ એક જ હતું કે જે રીતે મનરેગાનું કૌભાંડ ઉજાગર કર્યું, નકલી શાળાઓ, નકલી કોલેજો, નકલી શિક્ષકોનું ઉજાગર કરવાનું કામ જ્યારે ચૈતરભાઈએ કર્યું છે, ત્યારે આ ભારતીય જનતા પાર્ટી અત્યારે તાનાશાહી પર ઉતરી ગઈ છે. તમે જુઓ, એક બાજુ સરકારી વકીલ એ માંગણી એવી કરે કે ભાઈ, અમારે સરકારી વકીલ બદલવાનો છે, તો ફરી તારીખ માંગી. એકવાર પોલીસ હાજર ના થાય અને સરકારી વકીલ ના હાજર થાય, પોલીસ ના હાજર થાય ને એમ તારીખ પર તારીખ કરી અને ચૈતરભાઈને, આદિવાસી સમાજના એક યુવાનને જે રીતે હેરાન પરેશાન કરવામાં આવ્યો છે, ત્યારે અમે એનો સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. બીજી એક મહત્ત્વની બાબત એ છે કે ભારતીય જનતા પાર્ટી એમ સમજતી હોય કે દંડાથી અંગ્રેજો કરતાં પણ ખરાબ જે રીતે અત્યારે પરિસ્થિતિ ઊભી કરી છે, તાનાશાહી ઊભી કરી છે, આ આદિવાસી સમાજ આજે પણ આમ આદમી પાર્ટી એ આદિવાસી સમાજ સાથે છે, ચૈતરભાઈ વસાવા સાથે છે. અને આગામી દિવસોની અંદર પણ જો આ પ્રકારની કામગીરીમાં જો વિલંબ કરવામાં આવશે તો આમ આદમી પાર્ટી અને આદિવાસી સમાજ આ ભારતીય જનતા પાર્ટીને જડબાતોડ જવાબ આપશે.
અત્રે નોંધનીય છે કે આમ આદમી પાર્ટી દ્વારા ચૈતર વસાવા તરફે કોર્ટમાં દલીલો કરવા માટે સુપ્રીમ કોર્ટના સિનિયર એડવોકેટ વિક્રમ ચૌધરીને નિયુક્ત કરાયા છે, જે ખુદ ગઈકાલે ગુજરાત હાઈકોર્ટ ખાતે ઉપસ્થિત પણ રહ્યા હતા, પરંતુ વકીલોની હડતાલને પરિણામે સુનાવણી શક્ય બની નહોતી. ત્યારે આગામી 11મી સપ્ટેમ્બરના રોજ ચૈતર વસાવાની જામીન અરજીની સુનાવણીમાં સુપ્રીમ કોર્ટના એડવોકેટ વિક્રમ ચૌધરી મોરચો સંભાળશે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.